નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનોના વહન પર પ્રતિબંધના જાહેરનામા વચ્ચે ગઈકાલે રાત્રે નરેન્દ્ર મોદીના પોસ્ટરવાળી સુરતની બાર કરતા વધુ ખાનગી લક્ઝરી બસો બ્રિજ પરથી પસાર થવા દેવામાં આવતા વિવાદ સર્જાયો હતો. Ankleshwar થી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર ગઈકાલે રાત્રે કલેક્ટરના જાહેરનામું હોવા છતાં સુરત ભાજપના કાર્યકર્તાઓની પંદર જેટલી બસોને એક બાદ એક પસાર થવા દેવાતા વિવાદ ઊભો થવા પામ્યો હતો. Ankleshwar થી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર આજરોજ કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ઉલ્લંઘન જોવા મળ્યો હતો. ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં આજરોજ રાત્રિના સમયે પંદર જેટલી ખાનગી લક્ઝરી બસ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર કરવામાં આવી હતી, જેના પગલે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને અન્ય વાહન ચાલકો અટવાયા હતા. નર્મદા મૈયા બ્રિજ પર ભારે વાહનોના કારણે સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિને નિવારવા માટે Bharuch કલેક્ટરે બ્રિજ પરથી ભારે વાહનો પસાર થવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. આમ છતાં ખાનગી લક્ઝરી બસ પસાર કરવામાં આવી હતી. આ અંગે મળતી માહિતી પ્રમાણે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખાનગી લક્ઝરી બસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શ્રાવણ તીર્થ દર્શન યાત્રા અંતર્ગત સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા યાત્રાળુઓને અંબાજી અને વડનગરના પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા અને તેના બોર્ડ પણ આગળ લગાડવામાં આવ્યા હતા. ત્યારે Ankleshwar તરફથી Bharuch તરફ આ બસો પસાર કરવામાં આવી હતી, જેને પગલે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જ્યારે સામાન્ય નાગરિકોને ભારે વાહનો લઈને ત્યાંથી પસાર થવા પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટર લગાવેલી બસોને વિશેષ પરવાનગી કેમ અપાઈ અને કયા કારણોસર તેમને પરવાનગી અપાઈ તે પણ એક મહત્વનો વિષય છે. જો આ જ પ્રકારે લોકો આ બ્રિજ ઉપરથી લાગવગનો ઉપયોગ કરીને પસાર થતા રહ્યા તો કલેક્ટરના જાહેરનામાનો શું મહત્વ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.